Ahmedabad plane crash ઘટનામાં અકાળે મૃત્યુ પામેલા ગુજરાતના ભૂતપૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા બનાસકાંઠાની ડીસા રાજપુર પાંજરાપોળમાં સો ટન ઘાસ આશરે નવ હજાર જેટલી ગાયોને ખવડાવી સંચાલકો દ્વારા સાચા અર્થમાં ગુજરાતના ભૂતપૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવી. અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં બસો ને પચાસથી વધુ લોકોના મોત નીપજ્યા હતા, જેમાં ગુજરાતના ભૂતપૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી પણ કમનસીબે આ પ્લેનમાં સવાર હતા અને તેમનું પણ આ ઘટનામાં નિધન થયું હતું. જો કે આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર દેશમાં પડ્યા છે. દેશના ખૂણે ખૂણે શ્રદ્ધાંજલિ સહિત કેન્ડલ માર્ચ જેવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે લોકોએ પોતાના સ્વજનો ખોયા છે તે લોકોમાં આક્રંદ ફાટી નીકળ્યો છે. જ્યારે વિજયભાઈ રૂપાણીના નિધનથી રાજકીય વર્તુળોમાં પણ શોકનો માહોલ છે, ત્યારે આજ રોજ બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાની રાજપુર પાંજરાપોળ દ્વારા ગુજરાતના ભૂતપૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીના અકાળે અવસાનમાં તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવા બદલ પાંજરાપોળ દ્વારા સો ટન ઘાસ આશરે નવ હજાર જેટલી ગાયોને ખવડાવવામાં આવ્યું હતું. જેમાં પાંજરાપોળના ટ્રસ્ટી જગદીશભાઈએ જણાવ્યું હતું કે વિજયભાઈ રૂપાણીની ખોટ ક્યારેય પૂરાય તેમ નથી. બે હજાર સત્તર અને બે હજાર પંદરમાં પૂરની સ્થિતિ હતી ત્યારે એવું પ્રથમ વખત બન્યું કે જે એક અઠવાડિયા સુધી જ્યાં પૂરગ્રસ્ત વિસ્તારો હતા ત્યાં આખી સરકાર બનાસકાંઠામાં બેસીને ચલાવી, એના અમે સૌ એના સાક્ષી છીએ. અને જ્યારે અછતની સ્થિતિ હતી ત્યારે માનવ માટે રાહતના પેકેજ ઘણા હતા, પણ વિજયભાઈની સરકારે પશુઓ માટે સરકારને ખડે પગે ઊભી રખાઈ અને ઘાસચારો, પાણીની વ્યવસ્થા તાત્કાલિક કરાવી. તેમના સારા કાર્યોને યાદ કરતા અને તેમણે શ્રદ્ધાસુમન અર્પણ કરવા ગાયોને ઘાસચારો ખવડાવવામાં આવ્યો છે.
બારમી જૂને જે અમદાવાદથી લંડન તરફ જઈ રહેલી જે ફ્લાઇટ હતી તેની અંદર ત્રણસો એક જેવા મુસાફરોનું કરુણમય જે મૃત્યુ થયું છે, તેની અંદર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ હતા અને તેમનું પણ એ જે દુર્ઘટનામાં અવસાન થયેલું છે. તે બાબતથી સમગ્ર દેશ, સમગ્ર ગુજરાત અને ખાસ કરીને જીવદયા પ્રેમી જે સાથે જોડાયેલા સંસ્થાઓ છે તેની અંદર ખૂબ જ ખોટ પડી છે તેમની, કારણ કે વિજયભાઈ રૂપાણી એક એવા વ્યક્તિ હતા કે જે ખૂબ સરળ, સૌમ્ય અને જીવદયા પ્રેમી હતા. જ્યારે બે હજાર સત્તર પંદરની અંદર જ્યારે પૂરની સ્થિતિ હતી, એવું પ્રથમ વખત બન્યું છે કે જે એમને એક અઠવાડિયા સુધી જ્યાં આગળ પૂરગ્રસ્ત જગ્યા હતી ત્યાં આગળ એમની પોતાની આખી જે સરકાર અહીંયા બેસીને ચલાવેલી બનાસકાંઠામાં, જે સૌ સાક્ષી છે. અને વિશેષ દરેક માનવ માટે પણ અહીં બેસીને અમે સંચાલન કર્યું, ગૌશાળા પાંજરાપોળ માટે કર્યું.
અને જ્યારે જ્યારે અછતની જે સ્થિતિ હતી, જ્યારે માનવ માટે તો રાહત પેકેજો ઘણા બધા હતા, જ્યારે પશુઓ માટે ત્યારે સરકાર પોતે ઊભી રહી, ચાર મહિના ઘાસચારો પાણીની વ્યવસ્થા કરાઈ. અને વિશેષ એક પ્રસંગ એવો છે કે જે કેન્દ્ર સરકારની સામે લડવા જેવો એમનો પ્રસંગ હતો, તે છતાં પણ એમને લડ્યા. તૃણા બંદરેથી ગેરકાયદેસર રીતે સોળ લાખ સોળ હજાર ને પાંચસો ઘેટા બકરા જીવોને અરબ દેશની અંદર કતલ માટે મોકલવાના હતા અને તે બાબતની મુખ્યમંત્રીને રજૂઆત કરાતા તેમને તાત્કાલિક ગુજરાત સરકારે એમાં એડમિટ કરી અને એના પર પ્રતિબંધ મુકાવરાયો હતો. એટલે આવી રીતે અનેકો પ્રસંગો છે કે જે જીવદયા સાથે પોતે જોડાયેલા હતા. તેથી કરી અને રાજપુર ડીસા પાંજરાપોળ વિજયભાઈ રૂપાણી અને જે ફ્લાઇટના અંદર મુસાફરોનું જે કરુણ મૃત્યુ તેમને શ્રદ્ધાંજલિ રૂપે આપવા માટે કરી અને આજે સો ટનથી વધુ ઘાસ એમના એ દિવસ નિર્માણ એમના નામે નિરાધાર કરવામાં આવ્યો છે.
જોકે યોજાયેલ કાર્યક્રમમાં એડવોકેટ અને પાંજરાપોળના ટ્રસ્ટી તરીકે સેવા આપતા ધર્મેન્દ્રભાઈ ફોફાણીએ જણાવ્યું હતું કે તેઓ જ્યારે ગુજરાતના સીએમ હતા ત્યારે તેઓએ ખાસ ગૌ માતાની ચિંતા કરી હતી અને આ સંસ્થા પર અને જીવદયા પર ઘણો તેમનો ઉપકાર રહ્યો છે. વિજયભાઈ રૂપાણીએ તેમના કાર્યકાળ દરમિયાન મનુષ્યોની સાથે અબોલ જીવો પર પણ ખૂબ જ સંવેદના રાખી હતી. ગૌહત્યા અટકાવવા અને હત્યા કરનારને આજીવન કેદની સજા અને ગાયોનું ટ્રાન્સપોર્ટ કરનારને દસ વર્ષની સજાની જોગવાઈ કરેલી. ગૌહત્યા અથવા તો ગૌના ટ્રાન્સપોર્ટ સાથે વાહનો સંકળાયેલા હોય અને પકડાયેલા વાહનોને કોર્ટ પણ ના છોડી શકે એની અરજી કરી પૈસા જમા કરાવવાના કાયદામાં સુધારો કર્યા. આ સિવાય તૃણાબંધથી વિદેશ માલ લાખો જીવોની હત્યા કરવા માટે એક્સપોર્ટ થવાનું હતું તે અટકાવવાનો તેમને ખૂબ જ ફાળો આપેલો અને જ્યારે પણ જીવદયા કરતી સંસ્થાઓને આર્થિક સહાયના મુદ્દા ઊભા થયા છે ત્યારે વિજયભાઈ રૂપાણીએ ખૂબ જ સંવેદના દાખવી અને ખૂબ જ સારી સહાય કરેલી છે. મારા આ ટ્રસ્ટના મુખ્ય જે મોભી હતા એવા સ્વર્ગીય ભરતભાઈ કોઠારી, એમની માંગણીને માન આપી જે તે સમયે વિજયભાઈ રૂપાણીએ સમગ્ર ગુજરાતની પાંજરાપોળો માટે કેશ ડોગ અને ઘાસચારાની પણ વ્યવસ્થા કરેલી અને એ પ્રથમ પ્રથા એમને જે શરૂ કરેલી એના પરિણામે જે પાંજરાપોળ અને ગૌશાળાઓને ઘણો મોટો આર્થિક ટેકો થયો. આ એમની સંવેદનાશીલતાને શ્રદ્ધાંજલિ આપવા અને એમના આત્માને ભગવાન મોક્ષ આપે અને સદગતિ આપે તે માટે આ કાર્યક્રમ યોજાયો.
આપણા સ્વર્ગીય માનનીય મુખ્યમંત્રી, ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી અને અન્ય અનેક લોકો અમદાવાદની પ્લેન દુર્ઘટનામાં નિધન પામ્યા છે. એમના આત્માને સદગતિ મળે એવા મુખ્ય આશયથી શ્રી ડીસા રાજપુર જૈન પાંજરાપોળ દ્વારા આજે પશુઓના ઘાસચારા વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે. આજે લગભગ સો ટનથી વધારે ઘાસચારો, લીલો ઘાસચારો પશુઓને નિરાણ કરવામાં આવશે.
માનનીય ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનો આ સંસ્થા ઉપર અને જીવદયાના કામોમાં ઘણો ઉપકાર રહ્યો છે. વિજયભાઈ રૂપાણીએ તેમના કાર્યકાળ દરમિયાન મનુષ્યો પ્રત્યે તો સંવેદના હતી જ, પણ અબોલ જીવો પ્રત્યે પણ ખૂબ જ સંવેદના રાખેલી. ગૌ હત્યા અટકાવવાના કાયદામાં ગૌ હત્યા કરનારને આજીવન કેદની સજા અને ગાયોનું ટ્રાન્સપોર્ટેશન કરનારને દસ વર્ષની સજાની જોગવાઈ કરેલી. ગૌ હત્યા અથવા ગૌના ટ્રાન્સપોર્ટેશનમાં જે વાહન સંકળાયેલા હોય એ ગુનામાં પકડાયેલા વાહન કોર્ટ પણ ના છોડી શકે અને એની હરાજી કરી સરકારમાં પૈસા જમા કરાવવાનો એ કાયદામાં સુધારો કરેલો. આના સિવાય તૃણા બંદરથી વિદેશમાં લાખો જીવોની હત્યા કરવા માટે એક્સપોર્ટ થવાનું હતું, એ અટકાવવામાં પણ એમણે ખૂબ જ અગત્યનો ફાળો આપેલો. અને જ્યારે પણ આ જીવદયા કરતી સંસ્થાઓને આર્થિક પ્રશ્ન ઊભા થયા છે ત્યારે વિજયભાઈ રૂપાણીએ ખૂબ જ સંવેદના દાખવી અને ખૂબ જ સારી સહાય કરેલી છે. અમારા આ ટ્રસ્ટના જે મુખ્ય મુખ્ય જે મોભી હતા અમારા ભર સ્વર્ગીય ભરતભાઈ કોઠારી, એમની માંગણીને માન આપી જે તે સમયે વિજયભાઈ રૂપાણીએ સમગ્ર ગુજરાતની પાંજરાપોળો માટે કેશડોલ અને ઘાસચારાની પણ વ્યવસ્થા કરેલી અને એ પ્રથા એમણે જે શરૂ કરેલી એના પરિણામે જે પાંજરાપોળો અને ગૌશાળાઓને ઘણો મોટો આર્થિક ટેકો થયેલો છે. આ એમની સંવેદનશીલતાને શ્રદ્ધાંજલિ આપવા માટે અને એમના આત્માને ભગવાન મોક્ષ આપે અને એમને સદગતિ આપે એવી ભાવનાથી અબોલ જીવો માટે આજે અમારી સંસ્થા દ્વારા કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
આમ પાંજરાપોળમાં રહેતી ગાયોને ઘાસ ખવડાવી સંચાલકો દ્વારા સાચા અર્થમાં ગુજરાતના ભૂતપૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવી હતી.